વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા તાલુકાના સરપંચો સાથે ગ્રામ્ય વિસ્તારમાં પોલીસિંગ વધુ અસરકારક અને સુદૃઢ બને તે માટે સંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું રાજ્ય પોલીસ આદેશ સૂચનાથી રાજ્યના ગ્રામીણ વિસ્તારોના ગામોમાં ગ્રામ્ય પોલીસિંગ વધુ અસરકારક અને સુદ્રઢ બનાવવા દરેક પોલીસ મથકના થાણા ઇન્ચાર્જને તેઓના તાબા વિસ્તારના સરપંચો સાથે સંવાદ યોજવા અપાયેલ સૂચના અંતર્ગત વડોદરા ગ્રામ્ય પોલીસના સાવલી પોલીસ મથકના થાના અમલદાર વીએ પરમારની અધ્યક્ષતામાં તાલુકાના પંચાયત કચેરીના કોન્ફરન્સ હોલમાં પોલીસ અને ગ્રામ્ય વિસ્તારના સરપંચો સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો જેમાં સરપંચોએ પોતાના ગામમાં કાયદો અને વ્યવસ્થા સુચારુરૂપ જળવાય તે માટે જરૂરી ચર્ચાઓ અને સૂચનો કરાયા હતા પોલીસ દ્વારા પણ ગ્રામ પંચાયત અને જનભાગીદારીથી ગ્રામ્ય વિસ્તારમાં ગુનાના અંકુશ અને ડિટેક્શન માટે ગામના મુખ્ય અને પ્રવેશ માર્ગે સીસીટીવી કેમેરા લગાવવા સૂચન કર્યું હતું આ કાર્યક્રમમાં ગ્રામ્ય વિસ્તારના સરપંચો અગ્રણીઓ પોલીસકર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા આશા ન્યૂઝ ગુજરાતી રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી સાવલી મહેશભાઈ આજ રોજ સાવલી તાલુકાની આ કચેરીમાં સાવલી પોલીસ સ્ટેશન સાવલી ગ્રામ્ય પોલીસ તેમજ તમામ સાવલી તાલુકાના સરપંચશ્રીઓ વચ્ચે સંવાદનો કાર્યક્રમ હતો સરકાર શ્રી દ્વારા આ જે નાના મોટા જે ગુનાઓ થાય છે તો તેના માટે આજ રોજ મિટિંગ રાખવામાં આવી હતી અને આજના પીએસઆઈ સાહેબે મિટિંગ રાખી અને તમામ સરપંચજને અંદર સંવાદ કર્યો છે કે ભાઈ જે ગામની અંદર આપણો કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે આપણે શું પગલાં લેવા જોઈએ તો તેની અમને મીટિંગમાં વાત કરી અને જેમાં મુખ્ય વાત કરી કે દરેક પંચાયતની અંદર ઓછામાં ઓછા બે ચાર સીસીટીવી કેમેરા તો હોવા જોઈએ જેથી કરીને કોઈક એવો ગુણચેબલ ગુનો થાય તો જેથી કરીને આપણે પકડવામાં વ્યવસ્થા પણ જાય અને બીજું કે કે બીજી બીજી પણ વાત કરી કે અમે પણ એમને એક સંવાદમાં પ્રશ્ન પૂછ્યો કે સાહેબ અમારું ગામની અંદર જે આપણે અમારા ચાર પેટાપરા ગામ છે એની અંદર જ્યાં આગળ દેશી દારૂ કરાવતો હતો ત્યાં દેશી દારૂ અમે ભેગા થઈ અને બંધ કરાવ્યા અને છેલ્લા એક ગામની અંદર તમે પણ સહયોગ આપીને બંધ કરાવ્યો છે તો ગુજરાતનું અમારું તુલસીપુરા ગ્રામ પંચાયત એક એવું છે જે આજે દારૂથી મુક્ત છે તો તમારો પણ અમે અમે આભાર માની છીએ સરકાર શ્રી પણ આભાર માને છે તો આ જે સંવાદ છે એ પોલીસ અને સરપંચનો સંવાદ છે જેના કારણે જે નાના મોટા ઝઘડાઓ એ પોતે ગામમાં જ પૂરા થઈ ગયા પોલીસ સ્ટેશન સુધી ના આવે અને ગામની એકતા અખંડિતતા રહી એવો સરકારનો અભિગમ છે